લ્યો ભાઈ, તમારા માટે વર્કવાળી સાડી આવી ગઈ છે અને માત્ર ભાવ છે તેરસો પચાસ રૂપિયા. તેરસો પચાસ હોલસેલ ભાવ છે. બધા સેટના જેટલા પણ કલર છે બધા તમારે ખરીદવાના રહેશે. પહેલાં હું તમને ડિઝાઇન બતાવું છું, ડિઝાઇન જોઈ લો. આ સરસ મજાની ડિઝાઇન છે અને આના કલર જોશો તો તમે પણ આ ખરીદવા માટે મજબૂર થઈ જશો, કારણ કે એની ડિઝાઇન જુઓ તમે, એક નંબર ડિઝાઇન છે. અને અત્યારે સગાઈની અને જે પણ સાડીઓ ભારે ખરીદવા માંગે છે બધાને પહેલી પસંદગી આવી સાડીની હોય છે. તો આમાંથી કોઈ પણ સાડી તમે ખરીદવા માંગો છો તો વોટ્સઅપ કરી શકો છો. એક ખરીદવા માંગો છો તો એનો ભાવ તમારે વોટ્સઅપમાં જાણવાનો રહેશે. બાકી હોલસેલમાં તેરસો ને પચાસમાં આનો સેટ મળી જશે. અને આને ખરીદવા માટે તમારે વોટ્સઅપમાં કોન્ટેક્ટ કરવાનો છે. વોટ્સઅપ નંબર તમને ઉપર બતાતો હશે, એમાં તમારે કોન્ટેક્ટ કરવાનો છે. અને આની સાથે બીજી ડિઝાઇનો પણ જોવા માંગો છો તો એ પણ તમે જોઈ શકો છો. બાકી જો આના કલર બાટલી ઉપર છે, ઝેરી લીલો છે, પિસ્તા છે, ગુલાબી છે, પિંક છે. આવા કલર બધા જ કલર મસ્તના કલર છે. એક પણ કલર તમારા ત્યાં પડ્યો નહીં રહે, કારણ કે બધા વેચાઈ જાય એવા કલર છે. અને હા, ગુલાબી કલર એક્સ્ટ્રા પણ છે, એવા તમારે જોઈએ તો એવા પણ મળી જશે. ત્યાર પછી તમે આને ઓનલાઈન મંગાવવા માંગો છો તો ઓનલાઈન પણ મંગાવી શકો છો. એના માટે તમારે વોટ્સઅપ કોન્ટેક્ટ કરવાનો રહેશે અને કુરિયર ચાર્જ તમારા ઉપર રહેશે. બાકી તમારે આ સાડીનો ભાવ તો તમે જણાવી દીધો છે. તો હાલ જ તમે કોન્ટેક્ટ કરવા માંગો છો તો જલ્દી કોન્ટેક્ટ કરો અને જોઈ લો, બધા સરસ મજાના કલર છે બહેનો. જુઓ, ખાસ કરીને આપણી દુકાનનું એડ્રેસ જોઈ લેજો. શ્રી શક્તિ સાડી ગઢડા સ્વામિનારાયણનું ભગવાનનું જે જૂનું મંદિર છે એની મેન બજાર છે, ત્યાં જ આપણી દુકાન આવેલી છે શ્રી શક્તિ સાડી. તો એમાં તમે કોન્ટેક કરી શકો છો અને આવો છો તો જરૂર પહેલાં કોન્ટેક કરવો. વોટ્સઅપ નંબર તમને બતાતો હશે. અને આ જુઓ બધી ડિઝાઇનો, હાલ ને હાલ કોન્ટેક કરો. બાકી જુઓ આને ડિઝાઇન અને એના બ્લાઉઝ અને બધું જ જે ટેક્સચર છે એ એકદમ સરસ મજાનું છે બહેનો. તો જુઓ મસ્તની ડિઝાઇન છે અને આમાં ઝેરી લીલો અને ઘાટો ઝેરી લીલો બંને કલર છે, એટલે આમાંથી કોઈ પણ તમારે રાખવું હોય તો રાખી શકો છો. બાકી મસ્તના કલર છે. તો હાલ કોન્ટેક કરો શ્રી શક્તિ સાડી ગઢડા.